એક ગામમાં એક ખેડૂત પરિવાર રહેતો હતો. પરમારજી અને તેમની પત્ની ચંદ્રિકાબેન ખૂબ મહેનતુ હતા. તેમનો એક જ દીકરો હતો, મનસુખ. નામ તો મનસુખ હતું, પણ કામમાં બહુ જ આળસુ. એ હંમેશા સરળ રસ્તો શોધતો અને મહેનત ટાળતો. એક દિવસ પરમારજીએ મનસુખને ખેતરમાં મદદરૂપ થવા માટે બોલાવ્યો, પણ મનસુખ બહાનાઓ કાઢી રોકાઈ ગયો. પિતાએ કહ્યું, બેટા, જીવનમાં સફળતા મેળવવી હોય તો શ્રમ તો કરવો જ પડે. શ્રદ્ધા અને મહેનત વિના કંઈ મળતું નથી. મનસુખે અવગણના કરી અને ઘરેથી નીકળ્યો. ગામના એક કુંવાડા વડીલ, ભીખુ કાકા, રસ્તા પર બેઠા હતા. તેમણે મનસુખને પૂછ્યું, ક્યાં જાઓ છો, બેટા? મને કામકાજ નથી ગમતું. હું શોર્ટકટ શોધી રહ્યો છું, જેથી મહેનત વગર પૈસા મળી રહે, મનસુખે જવાબ આપ્યો. ભીખુ કાકાએ હસીને કહ્યું, તો તું એક કામ કર, જંગલમાં જઈ એક રહસ્યમયી ગુફા છે, જ્યાં સોનેરી નદી વહે છે. જો તું ત્યાં પહોંચીશ, તો તારે કદી મહેનત કરવાની જરૂર નહીં પડે. મનસુખ ખુશ થઈને તરત જ જંગલમાં જઈ નીકળ્યો. રસ્તામાં ઘણી મુશ્કેલીઓ આવી, કંટક ભરેલા રસ્તાઓ, ભૂલભૂલૈયા જેવા વળાંકો અને જંગલી જાનવરો. પણ તે હિંમત રાખીને આગળ વધતો રહ્યો. આખરે તેને એક ગુફા મળી, જેમાં સોનેરી ઝરણું વહેતું હતું. એટલું જોતાં જ મનસુખ લોભાઈ ગયો અને તેણે પાણી ભરવાની કોશિશ કરી. પણ જ્યાં સુધી તેણે શ્રમપૂર્વક પથ્થરો ખસેડી અને સાચી જગ્યા શોધી નહીં, ત્યાં સુધી પાણી મળ્યું જ નહીં. એ વખતે મનસુખને સમજાયું, શ્રમ કર્યા વગર કંઈ મળતું નથી. તે પાણી ભરવા માટે મહેનત કરવા લાગ્યો. થોડા જ સમયમાં તેને પાણી પણ મળ્યું અને ગુફામાં રહેલા ચમત્કારિક ખજાનાનો પણ અંદાજ આવ્યો. પણ હવે તે લોભી નહીં રહ્યો. એને સમજાયું કે સાચી સંપત્તિ શ્રદ્ધા અને શ્રમ છે. ત્યાંથી પરત આવી તે પોતાના ખેતરમાં કામ કરવા લાગ્યો. થોડા જ વર્ષોમાં તે એક સફળ ખેડૂત બની ગયો. પરમારજી અને ચંદ્રિકાબેન આનંદિત થયા. એક દિવસ પિતાએ પુત્રને કહ્યું, મનસુખ, તું એ ગુફા પર ફરી જઈશ? મનસુખ હસીને બોલ્યો, હવે મને સમજાઈ ગયું કે સૌથી મોટો ખજાનો શ્રમ છે. અને તે જીવનભર મહેનત કરીને સફળ થયો. આ વાર્તાનો મોરલ: શ્રદ્ધા અને મહેનતથી જ સાચી સફળતા મળે.